ભાવનગરના વકીલ મંડળ દ્વારા સ્વર્ગસ્થ ઓમદેવસિંહ ગોહિલને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે શોકસભા મળી. ભાવનગર વકીલ મંડળ દ્વારા બાર રૂમમાં સ્વર્ગસ્થ એડવોકેટ ઓમદેવસિંહ ગોહિલને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોકસભામાં મોટી સંખ્યામાં વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે બે મિનિટનું મૌન પાળી સ્વર્ગસ્થ ઓમદેવસિંહ ગોહિલની આત્માને શાંતિ માટે ઈશ્વરને પ્રાર્થના કરી હતી.
આત્માને કોઈ પ્રકારનો અગ્નિથી, પાણીથી, પવનથી કોઈ દોષ હોતો નથી. પરંતુ પૂર્વ ચેરમેન અને હાલના સદસ્ય શ્રી અનિરુદ્ધસિંહજી ઝાલા સાહેબ, બાર કાઉન્સિલના અન્ય સદસ્ય શ્રી સંજયભાઈ ત્રિવેદી સાહેબ, ડીજીપી સાહેબ, હિતેશભાઈ, સિનિયર.
છે હેમંત જોશી સાહેબ. કોપ મેમ્બર શ્રી, સિનિયર ધારાશાસ્ત્રીઓ, એડવોકેટ મિત્રો, ભાઈઓ અને બહેનો, અકાળે અવસાન પામેલા ભાઈ શ્રી ઓમદેવસિંહ ગોહિલની સમાચાર સાંભળી ખૂબ જ દુઃખ થયું. પ્રપંચ કુમારો પરમાત્મા તેનો આત્માને શાંતિ આપે અને તેના ઘરનાને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી મારી તથા મારી સાથેના તમામ સરકારી વકીલ તરફથી શ્રદ્ધાંજલિ પાઠવું છું.
હતા અને આ જ્યારે ઘટના બની ત્યારે એ બાળકોને બચાવવા માટે ત્યાં ગયા, એટલે એમની શહીદી વહોરી છે. આ શહીદી એળે જશે નહીં. ભગવાન એમના આત્માને ચિર ચિર શાંતિ આપે એવી પ્રાર્થના.
Bhavnagar Bar Association, Bhavnagar Criminal Bar Association, M A C P Bar Association, આ ત્રણેયના ઉપક્રમે આજે ભાવનગરના યુવા ધારાશાસ્ત્રી ઓમદેવસિંહજી ગોહિલનું રાજકોટમાં થયેલ દુર્ઘટનાના અગ્નિકાંડમાં જે અકુદરતી મૃત્યુ થયેલું તેની શોકસભાનું આયોજન કરવામાં આવેલું હતું. એ શોકસભા પૂર્ણ થયેલ છે અને ત્યારબાદ એટલું કહી શકાય એમ છે કે આ જે ઘટના બની છે એમાં જવાબદારોને તત્કાળ ધોરણે જે સજા આપવામાં આવે, એમાં કાયદામાં સુધારો કરી અને જે અત્યારે દસ વર્ષની જોગવાઈ છે એને આજીવન અથવા ફાંસી કરવી ખૂબ જ જરૂરી છે. નહીં તો આવી ઘટનામાં અનેક લોકોના અકુદરતી મૃત્યુ અથવા જાનહાની થઈ શકે તેમ છે. તદુપરાંત ભાવનગરના સત્તાધીશોને પણ અમારી ભાવનગર વકીલ મંડળની નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ગેમ ઝોન, મોલ, પાર્લર આ તમામમાં તત્કાલ એ લોકો સિનેમા હોલમાં તત્કાલ ધોરણે ફાયર સેફ્ટીની સુવિધા છે, લોકોને નીકળવા માટે એક્ઝિટની કઈ સુવિધા છે એ જોવે એનું ચકાસણી કરે અને ન લાગે યોગ્ય તો તત્કાલ ધોરણે એને સીલ મારવામાં આવે. આજે જ મને માહિતી મળી છે, ભાવનગરના એક મોલને સીલ પણ મારવામાં આવ્યું છે. તો આ અંગે તત્કાલ ધોરણે ભાવનગરની પ્રજા ઈચ્છે છે કે એક પણ તકલીફ હવે જાનહાની કોઈ ઈચ્છતું નથી, હવે થાય તે સહન થઈ શકે તેમ નથી, એટલે તત્કાલ પગલાં લેવામાં આવે એવી અમારી માંગણી છે.